નમસ્કાર, જય હિન્દ. ઘણા બધા સાથી મિત્રોના ડીએમ મળ્યા, ઘણા બધા સાથી મિત્રોના મેસેજ મળ્યા અને ખાસ કરીને મારે લાઈવ એટલે આવવું પડ્યું કે આપ સૌનો જબરજસ્ત રિસ્પોન્સ રહ્યો છે. K two BeAuTy BaaR એનજીઓના પ્લેટફોર્મ ઉપર તમામ સાથી મિત્રનું welcome છે. આજનું લાઈવ ખાસ એના માટે છે કે આપણે જે કોસ્મેટિક, બ્યુટી કોસ્મેટિક, કલર કોસ્મેટિકના જે ક્લાસીસ શરૂ કરવાના હતા એની ટોટલી સીટ ફૂલ થઈ ચૂકી છે. બે મહિના સુધી આપણી પાસે એક પણ સીટ ખાલી નથી. આપણી પાસે બસોથી વધારે સ્ટુડન્ટો બુકિંગ થઈ ગયા છે અને હવે આપણી પાસે એક પણ સીટ ખાલી નથી. તો હજી પણ ઘણા બધા સાથી મિત્રોના મેસેજ આવે છે કે પ્લીઝ અમને અરેન્જ કરી દો, અરેન્જ કરી દો. પણ હું આપ સૌને કહેવા માંગીશ કે મારો સાબુનો ક્લાસ હોય, મારો શેમ્પૂનો ક્લાસ હોય, નાઇટ ક્રીમ હોય, ફેશિયલની કીટ હોય કે આવી ઓર્ગેનિક અનેક પ્રોડક્ટો હોય કે જડીબુટ્ટીમાંથી બનાવેલી દવાઓ હોય, આવી ઘણી બધી પ્રોડક્ટોના અમારે ત્યાં ક્લાસીસ જે ચાલે છે. અમારી એક ફિક્સ છે કે અમારી બેન્ચમાં અમે આટલા જ વ્યક્તિને લઈએ છીએ, એટલે એટલા વ્યક્તિઓ પછી બીજા વ્યક્તિને સામેલ નથી કરતા. કારણ જે કોઈ લોકોએ અમને પૈસા આપ્યા છે, અમારે ત્યાં શીખવા આવે છે, તે તમામે તમામ સાથી મિત્રને પ્રોપર નોલેજ આપવું. એવું નથી કે ટોળાને લઈ લઈએ અને પછી એમાંથી નોલેજ ન આવે, એ વર્ક આપણે કરતા નથી. Thank you, thank you, બહુ મસ્ત છો, આપ સૌના આશીર્વાદ છે અને નવી નવી જર્નીઓ અને નવી નવી વર્ક સ્ટાર્ટઅપ છે. જિગ્નેશ હિરપરા. તો તમામ સાથી મિત્રને ખૂબ ખૂબ thanks four ધન્યવાદ કે આપે અમારી રીલ્સ જોઈ અને આપનું બુકિંગ સ્ટાર્ટઅપ થઈ ગયું. ડિસેમ્બરની પંદર તારીખથી જે ક્લાસ થવાના છે બધા ફૂલ થઈ ગયા છે. પોતપોતાના સમયે જે જે સમય આપ્યો છે અને તમને જે જે ગ્રુપની અંદર એડ કર્યા છે એ ગ્રુપની અંદર તમામ અપડેટો આવશે. પંદર તારીખથી આપણી પહેલી બેન્ચ ઓપન કરીશું અને એ પછીના જે જે છે એ બધાને અપડેટ મળતા રહેશે. એ અપડેટ પ્રમાણે આપને આવવાનું છે. આની અંદર તમારે કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ ઘરેથી લાવવાની જરૂરિયાત નથી. બધી જ પ્રોડક્ટો પ્રેક્ટિસ માટેના અને બધી જ પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ્સો, કેમિકલો, ઓહળિયા જે જે ક્લાસ છે તે બધું જ તમને અમારી ક્લાસમાંથી જ આપવામાં આવશે.
તો આપને નોટ કરવાની વાત આ છે. બીજું, ખાસ કરીને પાંચ વસ્તુ તમારે લાવવાની છે: પેન, બુક, હાઇજેનિક કેપ, હાથના ગ્લોવ્સ અને એપ્રેન. આ પાંચ વસ્તુ હરેક સ્ટુડન્ટોને લાવવાની રહેશે. બપોરે એક વાગે આપણો ક્લાસ સ્ટાર્ટઅપ થશે અને છ વાગે ક્લોઝ થશે. એકથી છની અંદર આપને હરેક અપડેટો મળશે. ખાસ કરીને આપને જે પૂછવા લાયક જે સવાલો હોય, આપના મનમાં કોઈ પ્રશ્ન હોય, તો આપે આપની બુકની અંદર કંડારવાના છે અને આ સવાલોને રૂબરૂ વન ટુ વન આપ મારી સાથે બેસીને વાતચીત કરી શકો છો. અમારા તમામ સ્ટુડન્ટોને નોટ કરવા જેવો પ્રશ્ન છે. હું તમને પંદર ડિસેમ્બર બે હજાર પચીસ બપોરે એક વાગે મળું છું આપણા લાઈવ લોકેશન ઉપર, ચૌટા બજાર, અને ત્યાં આપણે ઘણી બધી આપલે કરીશું. આપને કોઈ પણ પ્રકારના આપના બિઝનેસને લગતી કે આપની પ્રોડક્ટને લગતી સવાલો હોય તો ચોક્કસ તમે મારી સાથે શેર કરજો. એની અંદર હું આપની શું હેલ્પ કરી શકું છું, આપણે ચોક્કસ એના ઉપર જઈશું. તો સાબુના ક્લાસ ફૂલ થઈ ગયા છે, કોસ્મેટિકના ક્લાસ ફૂલ થઈ ગયા છે, કલર કોસ્મેટિકના ક્લાસ ફૂલ થઈ ગયા છે. બીજું, આ સ્ટુડન્ટોને આની સાથે સાથે ફોરેનથી પણ ઘણા બધા શીખવા માટે આવવાના છે. તો હરેક ક્લાસમાં બબે ચાર ચાર જણા અપ્રુવલ કર્યા છે, તો આપને એમની પણ ત્યાંના પણ કલ્ચરની પ્રોડક્ટો બનાવવાનો મોકો મળશે, જોવાનો મોકો મળશે અને ફોરેનમાં કઈ કન્ટ્રીમાં કઈ પ્રોડક્ટ સૌથી વધારે ડીપ વેચાઈ રહી છે એનો પણ તમને ફોર્મ્યુલો જોવા મળવાનો છે. તો ફટોફટ રાહ નથી જોવાની, તમારે ખુશ થઈ જવાનું છે કે આજની આપણો જે ક્લાસ છે પંદર ડિસેમ્બરનો, તેની અંદર કંઈક નવું, યુનિક અને નવી પ્રોડક્ટો સાથે મળશે. એની સિવાય જે જે સાથી મિત્રને આરએનડી કરેલી પ્રોડક્ટના ફોર્મ્યુલા જોઈએ છે તો અમને ડીએમ કરી શકે છે. અમારે ત્યાં બધી જ જાતના આરએનડી ફોર્મ્યુલા, ડર્મેટોલોજીસ્ટ ફોર્મ્યુલા આ બધા મળી શકશે. અને કોઈ પણને નવી કોઈ પ્રોડક્ટ રિનોવેશન કરવી છે, એની આરએનડી કરવી છે તો પણ અમને કોન્ટેક્ટ કરી શકે છે. આપણે નવી પ્રોડક્ટ બનાવવા માટે પણ એમને હેલ્પ કરીશું. તો કેવું રહ્યું આજની આપણી આ જર્ની? અને હવે વાત કરવી છે ફરી કે મારા વાલા, સાબુનો બિઝનેસ કરો. બિઝનેસ નાનો નથી, બિઝનેસ ગાંડો બિઝનેસ છે. એટલે સાબુ કોસ્મેટિકના બિઝનેસમાં આવો અને ફરી આપનું નવું કેરિયર, આપની નવી નામ, નવી ઓળખ, નવી પહેચાન તમે બનાવી શકો છો.
તો મારા વાલા, તમે કયા ગામથી બોલો છો એ જરા મને મેસેજ કરો. અને એની સાથે સાથે મારા વાલા, આમ જુઓ, અમારા હાબુ વાપરા કે નહીં, કોમેન્ટ તો કરો મારા વાલા. ઘણા સમયથી તમે જેની રાહ જોતા હતા એવી પ્રોડક્ટોની અપડેટો શરૂ થઈ ચૂકી છે અને જબરજસ્ત આ પ્રોડક્ટો માર્કેટમાં આવવાની છે આપણી પાસે. અને એની સાથે સાથે ગુજરાત, ગુજરાતની સાથે સાથે ભારતભરના તમામ તાલુકા અને સિટીની અંદર આપણે ડિસ્ટ્રીબ્યુટર ચેનલ ઓપન કરી દીધી છે. જેમને પણ ડિસ્ટ્રીબ્યુટર ચેનલ જોતી હોય તે ફટોફટ આવીને મળી શકે છે અને આપણે આ બિઝનેસને વધુથી વધુ આગળ વધારી રહ્યા છીએ. તો આજની અપડેટ આપણા સ્ટુડન્ટો માટે હતી, તો અમે આજને તમામ સ્ટુડન્ટોને નોટ કરી દેવી રહેશે. ફરી આપણે મળીશું નવી અપડેટ, નવી વાતો અને નવી પ્રોડક્ટોને લઈને, કારણ કે તમારા બધાના ઘણા બધા સાથી મિત્રના હેરફોલ માટેની પ્રોડક્ટોના આવ્યા છે મેસેજ. હું ટૂંક સમયમાં હેરફોલ માટેનું શેમ્પૂ તમને બનાવવાનું શીખવાડીશ, પણ અત્યારે ફૂલ વર્ક હોવાથી તો આપણે મળીશું. ત્યાં સુધી thank you so much.